સુરત ભેસ્તાન આવાસના નશાના કારોબાર સાથે જોડાયેલા માથાભારે અરબાઝ બિલ્લી દ્વારા નશો કરવા માંગેલા રૂપિયા નહીં આપતા બે વ્યક્તિ પર જીવલેણ હુમલો કર્યો છે. હુમલાની ઘટના વિસ્તારના ભયનો માહોલ છવાયો હતો. બીજી તરફ ગુનેગારો પર પોલીસની કાર્યવાહી પણ શંકાના દાયરામાં આવી રહી છે.
આ ઘટના ભેસ્તાન આવાસ સ્થિત E53 building નજીક બની હતી. અરબાઝ બિલ્લી નામના માથાભારે યુવકે નશા માટે રૂપિયા નહીં આપવા બદલ બે વ્યક્તિ પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કર્યો હતો. હુમલાની ઘટના દરમિયાન અરબાઝ બિલ્લીએ ઇજાગ્રસ્ત યુવકોને કહ્યું કે જો સાંજ સુધી રૂપિયા નહીં આપે તો મારી નાખવાની ધમકી આપી. ઇજાગ્રસ્ત વ્યક્તિઓને સારવાર અર્થે તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જ્યાં તેની સારવાર ચાલુ છે. જ્યાં એક પીડિત યુવકની પત્નીએ પોલીસ પાસે તેમના પતિ પર થયેલા હુમલા અંગેની ન્યાયની માંગ કરી છે. વધુમાં ઇજાગ્રસ્તની પત્નીએ જણાવ્યું હતું કે અરબાઝ બિલ્લી નામનો આ માથાભારે યુવક વારંવાર આવી રીતે લોકો પાસે નશો કરવા રિયાની ડિમાન્ડ કરે છે અને જો કોઈ વ્યક્તિ તેને પૈસા આપવાનો ઇનકાર કરે છે તો તેને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી દે છે. આ ઘટનાએ પોલીસની ડિંડોલી પોલીસની કામગીરી સામે સવાલો ઊભા કર્યા છે. પોલીસની હપ્તાખોરીના કારણે ભેસ્તાનવાસમાં ગુનેગારો બેખૌફ થઈ રહ્યા છે અને ખુલ્લેઆમ ગુના કરી રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે પીડિત પરિવારને ન્યાય ક્યારે મળશે.
મારું નામ છે જાસ્મીન શેખ. મારા વર પર છે ને હુમલો કરવામાં આવ્યો છે. અરબાઝ દિલ્હી છે. એ 7 દિવસ થયા છે ને જે છૂટ્યો. કાયમ મારા વર પાસે છે ને પૈસા લેવા આવે એમડીના. આ વખતે પૈસા નહીં આપ્યા તો શું કહે છે કે તને મારીશ. અને એ માર્યો એમ પછી શું કે ખબર, હવે પૈસા નહીં આપશે તો રાતના તને પતાવી દઈશ એમ કે. તો અમારે ક્યાં જવાનું? મારા વરને ઇન્સાફ કોણ આપશે અને અમે ક્યાં જવાના? મારા બી સસરા નથી, મારી સાસુ જ છે અને મારી 6 નણંદ છે, એક ભાઈ છે. એ બી ક્યાં સુધી વિચારશે? એના 2 છોકરા છે.
સુરતની કઈ જગ્યા ઉપર થયું?
ભેસ્તાન આવાસમાં B53.
Okay, કેટલા વાગે ઘટના બની?
આ છે 1:30 2ના વચ્ચે. મારા હસબન્ડ ગયેલો હતો નમાઝ પઢવા. નમાઝ પઢીને આવ્યો, એ નશામાં હતો. નશામાં હતો તો પછી એમ કે બાબા પૈસા આપો નહીં. તો પેલા બાબાએ કીધું કે હમણાં મેં નમાઝ પઢીને આવ્યો, એમ કે મારી પાસે પૈસા નથી. તો એમ કે કઈ નહીં, मेरे को चाहिए तो चाहिए बोले, नहीं तो मैं बोले मारूंगा. तो उसने मारा. उसके बाद क्या बोला, बोले और देगा नहीं ना तो रात को तेरे को बता दूंगा बोले. ऐसी धमकी देके के चला गया.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં આપને કમ્પ્લેન?
હા, કમ્પ્લેન બી કરી અને વિડીયો પણ વાયરલ કર્યો છે સર.
આપ ક્યાં ચાહતે હો?
અમે તો એ જ ચાહીએ કે એ ભેસ્તાનમાં જોવે નહીં, બિલ્લી નામનો અમને જોવે જ નહીં. કેમ કે આજે અમારી પર થયો, કાલે બીજા પર થશે. અમે બૈરી જાત ક્યાં જવાના?
કેટલા ટાઈમથી ત્રાસ છે?
આ તો કાયમનું જ છે. આ 7 દિવસ ત્યાં છૂટીને આવ્યો, 7 દિવસ ત્યાં છૂટીને આવ્યો ને એની મગજમારી ચાલુ જ છે. હમણાં 2 દિવસ પહેલા એ બીજા હાથે ઝઘડો કરેલો હતો.
તમે એમડીની વાત કરો છો, એમડી ક્યાંથી આવે?
એ એમની ખબર નહીં સર ક્યાંથી આવે છે, એ જ નથી ખબર અમને ભેસ્તાનમાં. બાકી અમને તો ખબર હતી તો હું તો એડ્રેસ આપી દઉં તમને તરત જ. એમડીના જ પૈસા, આ પૈસા માટે જ આવ્યું એ કરે છે, કાયમ નશામાં જ રહે.
તમે હમણાં કઈ જગ્યા પર છો સુરતની?
અહીંયા અમે સિવિલમાં છું.
હવે ટ્રીટમેન્ટ ચાલે છે?
હા, મારા હસબન્ડની ટ્રીટમેન્ટ ચાલે છે.
અને મને સર ઇન્સાફ જોવે ને એ બિલ્લી નામનો મારા એટલે ભેસ્તાનમાં જોવે નહીં, કેમ કે એ મને મારવાની ધમકી આપે છે ને મારા હસબન્ડને કાયમ જ. તો અમને આ બસ એટલું જ છે સર કે અમને ઇન્સાફ જોવે. આવા ગુંડાઓને શું કરવાના અમે?